હવે આપણે જવાનું છે હમઢિયાળા જવાનું છે. જમવા બેઠા ને મઠ્ઠાની કરી બ બાટી જુઓ. અને નૂડલ્સ જો, આને નૂડલ્સ કહેવાય. જો જો અમારા બકરા બકરા જો ઘડીક બકરા બોલાવે, ઘડીક ઉંદરો બોલાવે, કાંઈ નક્કી જ નથી થતું. હાલો તો ગુડ મોર્નિંગ. જો નાસ્તો નીકળે છે, હાલો નાસ્તો કરવા. અને આપણે જવાનું છે હમઢિયાળા. જો આ બધો નાસ્તો નીકળે છે.
તો
જો
આમ કરી આમ ખાવાનું.
આ અમારે રુદો છે, આ અમારે વિવાન છે. જો અમારે બધા નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે.
જો સમોસા, સમોસા તીખા તીખા બહુ મસ્ત આવે ને.
જો અમારે બધા તૈયાર થઈ ગયા છે. આ ચા બની ગઈ છે. અમારે જવાનું છે હમઢિયાળા શ્રીમદમાં. હાલો તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને ગાડીની એટલે ધોઈ બોન કમ્પ્લીટ કરી નાખી છે. હવે આપણે જવાનું છે હમઢિયાળા જવાનું છે. શ્રીમદ છે ને ભાણીબેનનું, એટલે ત્યાં જવાનું છે.
તાતા
હાલો તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
અમે રહી છીએ પેંડા ખાવા. અમે રહી છીએ.
પગમાં થાક હોય છે ને બધા.
હાલો પછી આપણને લાગી હતી ભૂખ, એટલે આપણે છે ને જમવા બાજુ અટક કરી હતી. હાલો તો અમે હળવું હળવું જમવા થઈ અને મારે રુદો અને વિવાન બે હતા, એને ભૂખ લાગી છે એટલે એ કે હાલો પપ્પા જમવા. એટલે અમે ત્રણેય બાપ દીકરો ગયા જમવા. તો અહીંયા જમવાનું ચાલુ છે. તો પછી અમે કદી જમવામાં અટક મઠ્ઠો હતો, દાળ હતી, ખમણ હતા, પૂરી હતી, બટકા હતા. પછી અમારે રુદોની તો વાટકા ભરીને ભરીને સોટ્યા ને તો મઠ્ઠાના ભૂકા કાઢી નાખ્યા. જો સાયલા ઉપર સાયલા, આ વિવાન હતી, ત્રણ સાયલા તો વિવાન ખાઈ ગયો અમારે. મઠ્ઠાના ભૂકા કાઢી નાખ્યા. પછી લઈ લીધા ભાત. એને મેં કીધું તમે ભાત લઈ લો અને ભાત ખાઓ. પછી ભાત લઈ આવ્યા. પછી જો હવે ભાત ખાય છે. પછી મેં દેને આપણે હવે મઠ્ઠો લેવા જો બટા. પછી નીકળી ગયા ઘર બાજુ. મોટો મોટો આ બધા ભૂકા કાઢી નાખ્યા. પછી મેં મને એમ થયું કે આ બધા ઘરે પકડવા જોશે, કેમ કે આ બધાને નાઈને ઊંઘ આવવા મળી છે. એટલે મેં કીધું હાલો ભાગો ઘરે.
પછી અમે જો ત્યાંથી નીકળી ગયા છીએ. પછી અમારે ત્યાંથી ઘર બાજુ જવાનું હતું એટલે અમે હળવું હળવું ગાડી હાલતી કરી દીધી. હાલો તો હવે ઘરે જવા જ દેવી, હવે ઘરે જઈને મળવી. હાલો તો હાલો દોસ્તો, તો આપણે સાંજે જમવા બેસી ગયા. રીંગણા બટેકાનું શાક, બાજરાનો રોટલો અને નૂડલ્સ. જો આને નૂડલ્સ કહેવાય. જો જો આને નૂડલ્સ કહેવાય. વાંદરા ઘોડા ખાવું પડે છે નૂડલ્સ આપણે વિવાનભાઈને, આપણે નહીં. જો આ આ નૂડલ્સ કહેવાય, આ શીપડું કહેવાય.
ફેર
જો આપણે ખાવાનું છે રીંગણા બટાકાનું શાક.
વિવાન આમ.
તો અમારે વિવાનભાઈ નૂડલ્સ ખાય છે, તમને બધાને શીખવાડે છે. તમને કોઈ ખાતા જ નથી આવડતું નૂડલ્સ. જુઓ આમ ખાવાનું હોય, કેમ આમ
अच्छा, ठीक है।
આમ ખા. તમને ક્યાં કોણ ખાતા આવડે છે? મારે વિવાનને જ ખાતા આવડે. જુઓ કેમ પણ કાંઈ નહીં. હાલો તો આ આપણે હવે જમી લેવી. હવે જમીને પાછા મળવી. પછી અમે વૈયા વાટા શ્રીમતમાંથી. પછી સાંજે અમે જમી લીધું હતું, અમે નૂડલ્સ ને એવું બધું બનાવ્યું હતું, જમી લીધું હતું. પછી જો હવે અમે શાંતિથી માવા બાવા ખાઈને બેઠા છે. અને અમારા વિવાનભાઈ જો કેવા વિજ્ઞાન કરે છે. એના વિજ્ઞાન તો અમારે બહુ વધારે હોય છે.
લફંગા લફંગા ભાઈ, લફંગા લફંગા ભાઈ.
એને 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 તમે બધા એક બે શબ્દ કયો જો. અને આ અમારે રૂડાભાઈ છે. બોલો રૂડાભાઈ, કંઈક બોલો તમે.
હું બોલે આમાં?
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
બાજુ કેમેરો ચાલુ.
કેમ આમાં એટલે જો જો અમારા બકરા બકરા જો ઘડીક બકરા બોલાવે, ઘડીક ઉંદરો બોલાવે, કાંઈ નક્કી જ નથી થતું. જો અમારા વિવાનભાઈ છે. પછી અમે જમીન નિરાંતે બેસી જતા ખબર સવારી કરવા.
ટાટા. અમારે સરે બપોરે નિશાળ જવાનું, અમારે સરે અંધારું પડે ને ત્યારે જ આવવાનું.
અને ભાઈને બપોરની નિહાળ કાલથી થઈ ગઈ છે, એટલે વિવાનભાઈને કાલથી બપોરે નિહાળે જવાનું છે
અને પાંચ વાગે આવવાનું છે.
અને પાંચ વાગે ઘરે આવવાનું છે. એમ કે આ આ બધાના શિક્ષકો એને નિહાળે કેમ આવશો ને એ તો શિક્ષકોનું મન જાણતું હોય છે.
અમારા શિક્ષક બહુ સારા છે, અમને સારું બહુ ભણાવે છે.
કાલે તમારા બપોર નિહાળ જવાનું, તમારો નિશાળનો મેસેજ પડ્યો છે.
અમારે સાંજે આવવાનું છે.
તમારું નિશાળ વિશે ઉદાભાઈ શું કેવું છે?
કાંઈ નહીં. અને એકલા ચોપડા પૂરા લખાવે.
પછી
અહીંયા પછી રજા આ બાપુ લેખતા આવી જાય.
બાપુ રિક્ષા તો ખાવા તો જાવ છો.
ભૂચા ખાવા દઈ
મારે ઓલા બાપુને વીડિયો બતાવવો જોઈએ. આ એમ કે નકરા કે બાપુ રિક્ષા આવી જાય એટલે ખાઈને ઘરે વહી આવ્યું જો તું.
પપ્પા અમારા
હાલો ભાઈ, અમારે વિવનભાઈ કાંઈક કહેવા માંગે છે.
અમે અમે સર ભૂચા નિશાળા ખાવા જ દેવી છે તો પૈસા દેવા નથી જતા.
આ
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ભાઈ નિહાળે અમારો છોકરો ખાવા જ જાય છે. એ એ ભણવા ક્યાં જાય?
ભણવાનું જત
ખાવાટું જ જાય એમ કે ખા ખાવાટું જન્મ લીધો છે કા?
રિસલ્ટ પડે છે ખાવાનું
ખાવાટું જન્મ લીધો છે નિહાળે, ખાવાટું સહી છે.
હાલ વારું બહુ ભાવે કા ઢોસા, પીઝા.
આજે આપણે શું ખાધું? નૂડલ્સ.
કરે
નૂડલ્સ બનાવ્યો નતો આપણે?
ચાર કોના બનાવવા
હા હા, આપણે બનાવ્યા હતા,
કાલ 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 કાલ
એ તો પછી બનાવતા સાંજે બીજે.
આપણે બનાવ્યા હતા ને.
મને બહુ ટેટવા છે, હું ગોદરો ઓઢી લઉં છું કટા.
અમારે વિવાનભાઈને ટાઈટ વાય છે એટલે ગોતરું એટલે ઉઈ જાય છે. જો અમારે વિવાનભાઈ ગોતરામ ગીરી ગયા છે. જો
આમાં ડીપન સિક્કો દે, ડીપન સિક્કે નું આવે, કાંઈ નું આવે.
જો અમારે
આ ગલ્લામાં હો હો નોટું પડી છે.
જો અમારે અમારે વિવાનભાઈને એકડા બોલતા બહુ મસ્તી ના આવડે છે.
એક બે
તમે એક વખત સાંભળો ને એટલે તમારું અરમાન ખુશ થઈ જાય છે. હાલો બોલો વિવાનભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ચાલીસ.
હાલે સીધા ચાલી. વાહ વિવાનભાઈ ની વાહ. આ અમારે વિવાનભાઈ ની મોજ છે અને એકડા તો આવડી જ ગયા છે, તમને બધાને ખબર જ છે.
એકાશી બાસી કે
એટલે જો તમે બધા ભણવામાં કાચા પડો એટલે સીધો મારે વિવાનભાઈ છે ને બહુ હોશિયાર છે.
એક્યાસી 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 બાસી એક્યાસી ચોર્યાસી પંચ્યાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું ઓગણચાલીસ ચાલીસ.
જોવો કેમ, જો અમારે છે ને સાઠ ને સિત્તેર બધું કપાઈ ગયું, આમાં સીધા હોય જ આવી જાય. અમારે વિવાનભાઈને એવા એકડા આવડે છે.
હાય ભાઈ,
અમારે ઋતુભાઈને કેવા એકડા આવડે છે આપણે ઋતુભાઈને પૂછ્યું. બોલો ઋતુભાઈ, તમને કેવા એકડા આવડે છે ભાઈ?
મસ્ત ના.
હા ચાલો બોલો, બોલો એકડા.
મસ્ત ને એને બધું મસ્ત નહીં.
હાલો બોલો.
મસ્ત ના.
અમારે રુદાભાઈને હરમ બહુ આવે છે,
હરમ
મસ્ત.
એને હરમ વાહે છે ને બહુ આવે છે.
શરમ ઢળાઈ કા બેટા, કેટલી ઢળાઈ જોતો પાછો.
હાલે હું બોલ તો એકડા બોલી જાય.
પપ્પા હું ગાઉં એક થી વીસ
બોલ એકડા.
એક બે ત્રણ ઘડિયા બોલું.
બોલી જાઉં.
ઘડિયા બોલી જાય, હાલ એકડા બોલી જાય.
ઘડિયાળ નહીં, નહીં એકડા જ બોલ.
એક કાકા એક, એક દુ દુ, એક તેરી ત્રણ, એક સો સાત, એક પાંચસો બાર, એક સાતસો, એક સત્તુ સાત, એક અઠ્ઠું આઠ, એક અઠ્ઠું નવ, એક અઠ્ઠું દસ.
એક સાત તો આઠ, એક નવ દસ,
હાલો ભાઈ, અમારે વિવાનભાઈ ને ઉદાભાઈ ને અમારે છે ને એક થી દસ ના ઘડિયા આવડી જશે. તમને કોઈને આવડતા હોય તો કોમેન્ટ કરીને બતાવજો. અમારે ઉદાભાઈને આવડી જશે. હવે અમારે
જુગારમાં હાલ છે ભાઈ આ એક નવું દવું
આ અમારે છે ને એકો નવો દોડીને એવું બધું બોલે એટલે જુગારમાં અમારે હાલશે ખરા એવું લાગે છે જોયામાં.
એક આશા હો કે બાદશાહ શિંદ પછી બાદશાહ આ રહે.
વાહ વિવાનભાઈ ની મોજ, વાહ. અમારે આને છે ને બધું પાત્ર અમારે હાલે, અને કોઈ પાત્ર એવું નથી કે અમારે ઉદા વિવાનભાઈ ને ગુદાભાઈને આવડતું ન હોય.
આવતા વરે
અમારે બે હોશિયાર છે. આને
એકડ એક બગડ બે ત્રણ ત્રણ ચોકડ ચાર પાંચ પાંચ.
ભાઈ આવડી ગયા તને એકડા, મેં સાંભળ્યા તારા એકડા ભાઈ બહુ સારા આવડી ગયા.
એકાણું બાણું કેટલા?
હવે છે ને તારે ખારું ગીત ગાઈ નાખવાનું છે.
घरी चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो मैं यार मिल गया, ओ बालक तुझे चला कर मुझे तुझे तो तेरा प्यार मिल गया.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
અમારા વિવાનભાઈને કેવું ગીત આવડે છે તમે કોમેન્ટ કરીને બતાવજો. તો ગીતમાં કાંઈ ભૂલ હોય તો કોમેન્ટમાં તમે લખજો, પણ તમે જરૂર કહેજો.
નથી હારું એમ.
તો હાલો, અમારે રુદાભાઈને બગા હાવ મળ્યા છે એટલે અમે હુઈ જઈએ. અમારે રુદાભાઈને બગા આવે એટલે અમારે હુઈ જવાનું. કેમ કેમ બોલે ને વિવાનભાઈ?
જો ખોટો ખોટો.
હા હા.
કાંઈ નહીં, હાલો તો આપણે હવે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ. કાલે મળવી નવા વ્લોગ વ્લોગની સાથે. ચાલો, ગુડ નાઇટ.